હેલો my YouTube family, કેમ છો? મજામાં મજામાં. તો ચલો, સવાર સવારના ગુડ મોર્નિંગ. તો આજે આપણે બાજરી વાટવાની છે. તો ચાલો મિત્રો, આપણે ધીમે ધીમે બાજરી વાટવા જવાનું છે. અમને ઘડી ઘડી નાસ્તો વાસ્તો કરી. તો અમારે ઢીંગુબેન નાસ્તો કરે છે. ઢીંગુબેન, હું ગાંઠા ખાય છો ઢીંગુબેન? તો ચાલો મિત્રો, આપણે ધીમે ધીમે બાજરી વાટવા જાવી. તો તમે જોઈ શકો છો, અમારી બાજરી આ રીતે છે. આવી બાજરી ઉગી, જુઓ તમે, આવા ટુંડા છે બાજરીના. જોઈ શકો છો મિત્રો, આ અમારી બાજરી છે. સરસ મજાની બાજરી છે, ઉગી છે ઓન. તો જો મિત્રો, બાજરી ઊભી છે સરસ મજાની. વરસાદ ન આવે તો આજ બધી બાજરી આપણે વાટી નાખવાની છે. તો ચાલો મિત્રો, તમને ધીમે ધીમે અમારા દાળિયા દેખાડું કઈ રીતે બાજરી બધા વાટે છે. તો ચાલો, આમ તો સુરત દાદા નીકળી ગયા છે આપણે સવાર સવારમાં. ગુડ મોર્નિંગ બધાને. નામ શું છે? હે, ક્યાં વાગ્યા? મિત્રો, આપણે આ દાંતડેથી બાજરી વાટવાની છે. ચાલો તમને દેખાડું બાજરી વાટવા.
આનો ઉતાર, આનો રાસપરો મોકલજે.
ભાઈ, એમ તો જો અમે કામ કરી શકતા નથી.
બસ બસ.
હા, જો આવું કામ કરી છે અમારે.
હા, આનો ઉતાર.
જો ભક્તિ આવી હાલ્યા કરે, શું કરું, મજૂર માણસ છે.
શું બધા?
આ કાળા શર્ટમાં ભાઈને ઓળખતા હોય તો ફટાફટ કોમેન્ટ કરો. આ કાળા શર્ટ ભાઈ તો લટર પટર મનાળા બાજરી નણવા ફટાફટ. હો બાકા જીકી, ફૂલ બાકા જીકી. કે આમથી ઉડતા ઉડતા બગલા ભાઈ હવે મારે બાજરી નણવી છે લટર પટર. ચાલો ચાલો ચાલો. તો ચાલો મિત્રો, આપણે ચા પી લેવી. તમારે કોઈને પીવી હોય તો ચાર પાંચ કપ મોકલાવું મારા વાલા. પછી તો બાજરીનું ખડું બનાવ્યું મોટું જબર.